તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું રવાના અપ્પમ બનાવવાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ. રવાના અપ્પમ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા એક વાટકી જેટલો રવો લીધો છે. જે વાટકીના માપથી આપણે રવો લીધો છે, બરાબર, એ જ અડધી વાટકી છે આપણે દહીં એડ કરવાનું છે. દહીં છે એ થોડુંક ખાટું લેવાનું છે, જેથી આપણા રવાના અપ્પમ છે એકદમ સરસ ખાટા અને સ્વાદમાં પણ સરસ લાગે છે. તો અડધી વાટકી દહીં છે અહીંયા હું રવામાં એડ કરું છું. હવે અડધી વાટકી આપણે છે એ પાણી એડ કરવાનું છે. હવે રવાના બેટરને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે રવાનું જે બેટર છે આપણું, બરાબર, એ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આ બેટરને આપણે બેથી ત્રણ કલાક માટે ઢાંકીને રાખી દઈશું, જેથી કરીને આપણા જે રવાના અપ્પમ છે એ ફૂલીને એકદમ સોફ્ટ બને. તો ત્રણ કલાક થઈ ગઈ છે. હવે આપણે બેટરને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે રવો છે એ સરસ ફૂલાઈ ગયો છે અને એમાં સરસ મજાનો આથો આવી ગયો છે. હવે આ બેટરની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યાર પછી લીલા મરચાંની કટકી એડ કરીશું. એક ચપટી છે એ આપણે ટાટાનો જે બેકિંગ સોડા આવે છે એ આપણે એડ કરીશું.
હવે સોડા ઉપર થોડુંક આપણે લીંબુ છે એડ કરવાનું છે. હવે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એક ફ્રાય પેનની અંદર થોડું તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેલમાં રાઈ અને જીરું એડ કરવાના છે અને મીઠો લીમડો. બસ, હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. આ વઘારને આપણે જે આપણું રવાનું બેટર છે આમાં એડ કરી દેવાનું છે. હવે આપણું બેટર છે એ અપ્પમ બનાવવા માટે એકદમ રેડી છે. હવે આપણે અપ્પમ બનાવવા માટેનું જે પેન છે તેને ગ્રીસ કરી લેશું. થોડું થોડું તેલ નાખી અને ગ્રીસ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે. હવે બેટર એડ કરી દઈશું. અડધું જ ભરવાનું છે.
લગભગ પાંચથી સાત મિનિટ માટે આપણે ઢાંકીને કૂક થવા માટે રાખી દઈશું અને ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે. તો લગભગ પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે અપમને છે એ બીજી બાજુ આ રીતે પલટાવી નાખશું. ફરીથી પાંચ મિનિટ માટે આપણે કૂક થવા માટે રાખી દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. તો આપણા અપમ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે અપમને સર્વ કરીશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર છે રવાના અપ્પમ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે જે રવાના અપ્પમ બનાવ્યા છે એનું ટેક્સચર જુઓ, એકદમ સોફ્ટ બન્યા છે. ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. હજુ સુધી અમારી ચેનલ પર નવા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.